જો તમારી ઉંમર પંચાવનથી એંસી વર્ષ વચ્ચે છે તો આ દસ આદતો તાત્કાલિક છોડી દો. નમસ્કાર મિત્રો, આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે એક એવી વાત કરવા આવી છું જે સીધી તમારા સ્વાસ્થ્ય, તમારી ખુશી અને તમારી જીવવાની રીત સાથે જોડાયેલી છે. હું ખાસ કરીને મારા એ વડીલ મિત્રો અને માતાઓ બહેનો સાથે વાત કરવા આવી છું જેમની ઉંમર પંચાવનથી એંસી વર્ષ કે તેનાથી વધુ છે. જુઓ મિત્રો, જીવનના આ પડાવ પર પહોંચ્યા પછી આપણું શરીર ધીમે ધીમે નબળું પડતું જાય છે. હાડકાં ઘસાય, સ્નાયુઓ ઢીલા પડે, યાદશક્તિ ઓછી થાય અને રોગ પ્રતિકારક શક્તિ પણ નબળી પડે. આ કુદરતી છે, પણ ઘણીવાર આપણે એવી નાની નાની આદતો પાડીએ છીએ જે આપણી આ તકલીફોને વધુ વધારી દે છે. આ આદતો આપણને ખબર પણ ન હોય અને ધીમે ધીમે શરીરને અંદરથી ખોખલું કરતી જાય છે. તમે જોયું હશે કે ઘણીવાર વૃદ્ધાવસ્થામાં લોકો પથારીવશ થઈ જાય, બીજા પર આધાર રાખવો પડે કે પછી સતત દવાઓ ખાવી પડે. આ બધું જોઈને મન દુઃખી થાય છે, ખરું ને? પણ મિત્રો, આ સ્થિતિ ટાળી શકાય છે જો આપણે સમયસર જાગૃત થઈએ અને કેટલીક ખરાબ આદતોને તાત્કાલિક છોડી દઈએ તો વૃદ્ધાવસ્થા પણ સ્વસ્થ, સક્રિય અને ખુશહાલ બની શકે છે. આજકાલ ડૉક્ટરો અને દવાઓ પાછળ લાખો રૂપિયા ખર્ચાય છે, પણ હું તમને આજે એવી દસ આદતો વિશે જણાવીશ જેને છોડવા માટે તમારે એક પણ રૂપિયો ખર્ચવો નહીં પડે, પણ તેના ફાયદા કરોડોના મળશે. આ કોઈ નવી વાત નથી, પણ આપણા વડીલોએ હંમેશા શીખવેલી અને આયુર્વેદમાં પણ જેનો ઉલ્લેખ છે તેવી સચોટ વાતો છે. હું તમને ખાતરી આપું છું કે આ વિડીયો જોયા પછી અને આ આદતોને જીવનમાંથી દૂર કર્યા પછી તમારી વૃદ્ધાવસ્થા ખરેખર આનંદમય અને નિરોગી બનશે. તો ચાલો મોડું કર્યા વગર આપણે આ મહત્ત્વની વાત શરૂ કરીએ અને જાણીએ કઈ દસ આદતો છે જેને પંચાવનથી એંસી વર્ષના વડીલોએ તાત્કાલિક છોડી દેવી જોઈએ. આદત નંબર એક, સવારે મોડા ઉઠવું અને સાંજે મોડા સૂવું. અનિયમિત ઊંઘ. જુઓ મિત્રો, કુદરતે આપણને એક ચક્ર આપ્યું છે. સૂર્ય ઉગે ત્યારે ઉઠવું અને સૂર્ય આથમે પછી થોડા સમયમાં સૂઈ જવું. વૃદ્ધાવસ્થામાં આ ચક્રને જાળવવું ખૂબ જ જરૂરી છે. આ વસ્તુ શા માટે ખરાબ છે? મોડા ઉઠવાથી શરીર આળસુ બને છે, પાચન ક્રિયા ધીમી પડે છે અને શરીરમાં વાયુ અને કફ વધે છે. મોડા સુવાથી મગજને પૂરતો આરામ મળતો નથી, યાદશક્તિ પર અસર થાય છે અને બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ વધી શકે છે. શરીરની બાયોલોજિકલ ક્લોક એટલે કે કુદરતી ઘડિયાળ ખોરવાઈ જાય છે. શું કરવું? રોજ સવારે સૂર્ય ઉગે તે પહેલાં એટલે કે છ વાગ્યા પહેલાં ઉઠવાનો પ્રયાસ કરો અને રાત્રે નવથી દસ વાગ્યાની વચ્ચે સૂઈ જાઓ. જો ઊંઘ ન આવે તો વહેલા સૂવાની આદત પાડવા માટે દિવસમાં ઊંઘવાનું ટાળો અને સાંજે હળવી કસરત કરો. આદત નંબર બે, દિવસ દરમિયાન વધુ પડતું સૂઈ રહેવું કે આળસ કરવી. ઘણીવાર વડીલોને એમ હોય છે કે હવે તો ઉંમર થઈ, આરામ જ કરવાનો છે, પણ આ આરામ જ શરીરને વધારે નબળું પાડી દે છે.
શા માટે ખરાબ છે? દિવસ દરમિયાન વધુ પડતું સૂઈ રહેવાથી કે આળસ કરવાથી શરીરના સ્નાયુઓ ઢીલા પડે છે અને હાડકાં નબળા પડે છે અને શરીરમાં લોહીનું પરિભ્રમણ ધીમું પડે છે. આનાથી સાંધા જકડાય છે, દુખાવો વધે છે અને વજન પણ વધે છે. પેટ બરાબર સાફ નથી થતું. શું કરવું જોઈએ? દિવસમાં લાંબો સમય બેસી રહેવાને બદલે દર કલાકે દસથી પંદર મિનિટ ચાલો. બપોરે એક કલાકથી વધુ ન સૂવો. હળવી શારીરિક પ્રવૃત્તિ જેમ કે ઘરના નાના કામ કરવા, બાગકામ કરવું કે હળવા યોગાસનો કરવા. આદત નંબર ત્રણ, ઠંડા પાણી કે ઠંડા પીણાનું સેવન કરવું. આજકાલ ગરમીમાં ઠંડા પીણા કે ઠંડા પાણી પીવાની ફેશન થઈ ગઈ છે, પણ વૃદ્ધાવસ્થામાં તે ઝેર સમાન છે. આ વસ્તુ શા માટે ખરાબ છે? ઠંડુ પાણી કે પીણા પાચન તંત્રને ધીમું પાડે છે, જેનાથી ખોરાક બરાબર પચતો નથી અને ગેસ, આફરો કે કબજિયાત થાય છે. તે કફ અને વાયુને શરીરમાં વધારે છે, જેનાથી સાંધાના દુખાવા અને શરદી ખાંસી જેવી સમસ્યાઓ વધી શકે છે. ગળું પણ બગડે છે. શું કરવું જોઈએ? હંમેશા સામાન્ય તાપમાનનું પાણી કે હુંફાળું પાણી પીવો. ખાસ કરીને સવારે ઉઠીને હુંફાળું પાણી પીવાની આદત પાડો. ફ્રીજમાંથી કાઢેલી વસ્તુઓ તરત ન ખાવો, તેને સામાન્ય તાપમાને આવવા દો. આદત નંબર ચાર, મેંદાવાળો, તળેલો અને પ્રોસેસ્ડ ખોરાક વધુ ખાવો. આજકાલ બજારમાં મળતા તૈયાર પેકેટવાળા નાસ્તા, ફાસ્ટ ફૂડ અને તળેલો ખોરાક સ્વાસ્થ્ય માટે ઘાતક છે. શા માટે ખરાબ છે? મેંદો, તળેલો ખોરાક અને પ્રોસેસ્ડ ફૂડ પચવામાં ખૂબ જ ભારે હોય છે. તે શરીરમાં આમ એટલે કે ઝેરી કચરો ઉત્પન્ન કરે છે, જે સાંધામાં જમા થઈને દુખાવો વધારે છે. તે વજન વધારે છે, કોલેસ્ટ્રોલ વધારે છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને હૃદય રોગનો ખતરો વધારે છે. તેમાં ફાઇબર ઓછું હોય છે, જેથી કબજિયાત થાય છે. શું કરવું જોઈએ? ઘરે બનાવેલો સાત્વિક અને તાજો ખોરાક ખાવો. લીલા શાકભાજી, ફળો, આખા અનાજ અને કઠોળનો વધુ ઉપયોગ કરો. બહારનો ખોરાક, પેકેટવાળા નાસ્તા, બિસ્કિટ, નમકીન, બ્રેડ, જંક ફૂડ, મીઠાઈઓ અને તળેલી વસ્તુઓ ખાવાનું ટાળો. આદત નંબર પાંચ, દવાઓ પર વધુ પડતો આધાર રાખવો, એટલે કે નાની તકલીફો માટે પણ દવા લેવી. ઘણીવાર વડીલોને નાનો માથાનો દુખાવો થયો હોય કે પેટમાં ગડબડ થઈ કે તરત જ ગોળી લેવાની આદત હોય છે. આ વસ્તુ શા માટે ખરાબ છે? દરેક નાની તકલીફ માટે દવાઓ લેવાથી શરીર ધીમે ધીમે દવાઓ પર નિર્ભર બની જાય છે. દવાઓની આડઅસરો પણ હોય છે, જે લાંબા ગાળે કિડની, લીવર અને પાચનતંત્રને નુકસાન પહોંચાડી શકે છે. શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ નબળી પડે છે. શું કરવું જોઈએ? નાની નાની તકલીફો માટે ઘરગથ્થુ ઉપચારો અપનાવો. જેમ કે માથાનો દુખાવો થાય તો આદુ તુલસીનો ઉકાળો, પેટમાં ગડબડ થાય તો અજમો જીરું પાણી. જો તકલીફ વધુ હોય તો જ ડૉક્ટરની સલાહ લ્યો અને તેમની સૂચવેલી દવાઓ લ્યો. જાતે દવાઓ ન લ્યો. આદત નંબર છ, ભોજન પછી તરત જ સૂઈ જવું કે આડા પડવું. આ એક એવી આદત છે જે ઘણા વડીલોમાં જોવા મળે છે. જમ્યા કે તરત જ આડા પડી જવું કે સૂઈ જવું. આ વસ્તુ શા માટે ખરાબ છે? જમ્યા પછી તરત જ સૂવાથી ખોરાક બરોબર પચતો નથી. તેનાથી પેટમાં ગેસ, એસિડિટી, આફરો અને છાતીમાં બળતરા થાય છે. ખોરાકનું પાચન બરાબર ન થવાથી શરીરમાં ચરબી જમા થાય છે અને વજન વધે છે. તે શરીરમાં કફ અને વાયુને વધારે છે. શું કરવું જોઈએ? જમ્યા પછી તરત સૂઈ ન જાઓ. બપોરના ભોજન પછી ઓછામાં ઓછી દસથી પંદર મિનિટ વજ્રાસનમાં બેસો. જો વજ્રાસન શક્ય ન હોય તો થોડો સમય ઊભા રહો કે ધીમે ધીમે સો ડગલા ચાલો. રાત્રિ ભોજન અને સુવાના સમય વચ્ચે ઓછામાં ઓછો બેથી ત્રણ કલાકનો ગાળો રાખો. આદત નંબર સાત, સતત ચિંતા કરવી કે ભૂતકાળમાં જીવવું. શારીરિક સ્વાસ્થ્ય જેટલું જરૂરી છે તેટલું જ માનસિક સ્વાસ્થ્ય પણ જરૂરી છે. વૃદ્ધાવસ્થામાં લોકો ઘણીવાર ભૂતકાળની વાતો, ચિંતાઓ અને અફસોસમાં જીવે છે. આ વસ્તુ શા માટે ખરાબ છે? સતત ચિંતા કરવાથી શરીરમાં સ્ટ્રેસ હોર્મોન્સ વધે છે, જે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને હૃદય રોગનો ખતરો વધારે છે. તે પાચન તંત્રને પણ બગાડે છે અને ઊંઘમાં ખલેલ પાડે છે. નકારાત્મક વિચારો શરીરની રોગ પ્રતિકારક શક્તિને નબળી પાડે છે. શું કરવું જોઈએ? વર્તમાનમાં જીવવાનો પ્રયાસ કરો. જે વાત ભૂતકાળની છે તેને છોડી દો. સકારાત્મક વિચારો રાખો. ધ્યાન કરો, પ્રાણાયામ કરો, ભગવાનનું નામ સ્મરણ કરો. સવારે કે સાંજે કુદરતના ખોળામાં બેસો. મિત્રો અને પરિવાર સાથે સમય વિતાવો. શોખ વિકસાવો. આદત નંબર આઠ, ઓછા પ્રમાણમાં પાણી પીવું. આપણે વૃદ્ધાવસ્થામાં પાણી ઓછું પીતા હોઈએ છીએ, કારણ કે તરસ ઓછી લાગે છે કે પછી વારંવાર પેશાબ જવું ન પડે તે માટે. આ વસ્તુ શા માટે ખરાબ છે? શરીરમાં પાણીનું પ્રમાણ ઓછું થવાથી ડિહાઇડ્રેશન થાય છે. આનાથી કબજિયાત, યુરિન ઇન્ફેક્શન, કિડનીની સમસ્યાઓ અને થાક, નબળાઈ જેવી તકલીફો થાય છે. સાંધામાં રહેલા પ્રવાહીની માત્રા ઘટે છે, જેનાથી સાંધામાં ઘસારો અને દુખાવો વધે છે. લોહી જાડું થાય છે. શું કરવું જોઈએ? દિવસ દરમિયાન પૂરતું પાણી પીવો. ઓછામાં ઓછા આઠથી દસ ગ્લાસ પાણી પીવો. ફક્ત તરસ લાગે ત્યારે જ નહીં, પણ નિયમિત અંતરે પાણી પીતા રહો. સવારે ઉઠીને એક ગ્લાસ હુંફાળું પાણી પીવાની આદત પાડો. લીંબુ પાણી, છાશ અને નાળિયેર પાણી પણ પી શકાય છે. આદત નંબર નવ, શરીરમાં દુખાવો થાય ત્યારે પણ ડૉક્ટર પાસે ન જવું કે બેદરકારી રાખવી. ઘણા વડીલોને એમ હોય છે કે ઉંમર થઈ એટલે દુખાવો તો રહે જ, નાની તકલીફોને અવગણે છે, જે પછીથી મોટી સમસ્યા બની જાય છે. આ વસ્તુ શા માટે ખરાબ છે? જો શરીરમાં કોઈ નવી તકલીફ થાય કે જૂની તકલીફ વધે અને તેને અવગણવામાં આવે તો તે ગંભીર બીમારીનું રૂપ લઈ શકે છે. સમયસર નિદાન અને સારવાર ન મળવાથી રોગ વકરતો જાય છે અને પછી ઈલાજ વધુ મુશ્કેલ બની જાય છે. શું કરવું જોઈએ? તમારા શરીરના સંકેતોને અવગણશો નહીં. જો શરીરમાં કોઈ નવી તકલીફ થાય, દુખાવો વધે કે શરીરમાં કોઈ અસામાન્ય બદલાવ આવે તો તરત જ ડૉક્ટરની સલાહ લ્યો. નિયમિત હેલ્થ ચેકઅપ કરાવો, ભલે તમને કોઈ તકલીફ ન હોય. આદત નંબર દસ, પરિવાર અને સમાજથી વિમુખ થવું એટલે કે એકલતા. વૃદ્ધા અવસ્થામાં ઘણા લોકો એકલતા અનુભવે છે. બાળકો નોકરી ધંધે બહાર હોય કે પછી સમાજથી પોતે દૂર થઈ જતા હોય છે. આ વસ્તુ શા માટે ખરાબ છે? એકલતા અને સામાજિક વિમુખતા માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખરાબ છે. તે ડિપ્રેશન, ચિંતા અને અલ્ઝાઇમર એટલે કે યાદશક્તિનો રોગ જેવી સમસ્યાઓ તરફ દોરી શકે છે. એકલતા શારીરિક સ્વાસ્થ્યને પણ નબળું પાડે છે અને રોગ પ્રતિકારક શક્તિને પણ ઘટાડે છે. શું કરવું જોઈએ? પરિવારના સભ્યો, મિત્રો અને સંબંધીઓ સાથે સંપર્કમાં રહો. ફોન પર વાત કરો, તેમને મળવા જાઓ, આસપાસના સામાજિક કાર્યોમાં ભાગ લ્યો, ભજન કીર્તનમાં જાઓ, મંદિરે જાઓ, નવા મિત્રો બનાવો, પોતાની ઉંમરના લોકો સાથે બેસીને વાત કરો, પોતાનો અનુભવ યુવાનો સાથે શેર કરો. આનાથી મન પ્રફુલ્લિત રહે છે અને જીવન સક્રિય રહે છે. અંતિમ સંદેશ મિત્રો, જીવનના આ પડાવ પર પહોંચ્યા પછી આપણે જ આપણા શરીર અને મનના માલિક છીએ. જો આપણે જ આપણા સ્વાસ્થ્યનું ધ્યાન નહીં રાખીએ તો બીજું કોણ રાખશે? આજે મેં તમને જે દસ આદતો છોડવાની વાત કરી છે તે તમારા જીવનને ખરેખર બદલી શકે છે. આ આદતોને છોડવાથી તમે રોગોથી દૂર રહેશો, દવાઓ પર નિર્ભરતા ઘટશે, શરીર સક્રિય અને મજબૂત બનશે, માનસિક શાંતિ અને ખુશી મળશે, આત્મનિર્ભર અને સન્માનભેર જીવન જીવી શકશો. યાદ રાખજો, સ્વાસ્થ્ય એ સૌથી મોટી સંપત્તિ છે અને આ સંપત્તિને જાળવવા માટે આપણે જાતે જ પ્રયાસ કરવા પડશે. નાની નાની આદતોમાં બદલાવ લાવીને તમે તમારી વૃદ્ધાવસ્થાને ખરેખર સોનેરી બનાવી શકો છો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.